બરાબર છે આરએસએસ ના કામ કરેલા છે બજરંગ ના કામ કરેલા છે બરાબર નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે ચૈતર માસમાં શરૂ થતી નર્મદા પરિક્રમા શરૂ થાય એ પહેલાં આજ નાવડી સંચાલનને લઈને વિવાદ સર્જાયો હતો ત્યારે રેંગણ ગામના ગ્રામજનો દ્વારા ચોક્કસ કોન્ટ્રાક્ટરને લાભ કરાવવા તંત્ર ઉપર આક્ષેપો કર્યા હતા આ મુદ્દે ત્રીજી માર્ચે કલેક્ટર કચેરીના બારણે ધરણા પણ ગ્રામજનોએ કર્યા હતા હવે આ જ મુદ્દે રેંગણ ગામના આગેવાન અજીત વસાવા અને નર્મદા ભાજપના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ નીલરાવ વચ્ચેની વાતચીતની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી જેમાં અજીત વસાવા દ્વારા

ના એટલે બીજા બધા નેતાઓને ફોન કરે છે તો કોઈ કોઈ ટાઈમ છે નહિ કોઈ કે અમેરિકા છું કોઈ કે લંડન છું બરાબર હવે મારે એવું કેવું છે હું તો બોલો વાત સાંભળો મારે એવું કેવું છે કે નર્મદા પરિક્રમા વિશે અમે નવર આવેદન આપેલા છે બરાબર કોઈ અમારું કશું સાંભળતું નહીં તો બીજેપી ના જેટલા બી કાર્યકર્તા છે નેતાઓ મોટા મોટા એ લોકો પૈસા ખાઈને બેઠા છે તો તમારો કેટલો ભાગ છે તે મને કહો પહેલા જો ભાઈ મારી વાત સમજો તો આપણે તો ધર્મ ના કામ ની અંદર અમારા કઈ એવા ભાગ ભાગ હોતા નહીં આ તમારું આવેદન કાલે તમારા ગામ ના બી લોકો મને મળ્યા હતા તમારી વાત બી મેં સાંભળી અને સ્થાનિક લોકો ને રોજગારી મળે એ વિષય બી બરાબર છે તમારા લોકોના ના ખેતર બી જાય છે અને તમે લોકો ભોગ આપો છો બધું જ વિષય મને ખબર છે પણ હવે એનો જે રસ્તો કરવાનો છે આપણે રસ્તો કરીશું તમે આવી રીતના મને કો પૈસા લેતા યાર ના ના પૈસા પૈસા ખાઈ ને બેઠા છે મોટા મોટા નેતાઓ પૈસા ખાઈ ને બેઠા છે બરાબર છે તો મારે પછી કોને કેવાનું અમે ભી બીજેપી ના કાર્યકર્તા છે બરાબર છે આરએસએસ ના કામ કરેલા છે બજરંગ દળ ના કામ કરેલા છે બરાબર છે હા આ બસો ત્રણસો માણસો મારા ઘરે આવીને બેઠા છે હમણાં તો મારે કોને કેવાનું તે મને કો બરાબર છે સો ટકા તમારો અધિકાર છે તમે વડીલ હા શું નામ કીધું અજીત ના હા અજીતભાઈ વસાવ અજીતભાઈ નટવરભાઈ કેસ બેસ કરવો હોય ને તો બી કરી દેજો વાંધો નહીં બરાબર તમારો અધિકાર છે મને કહેવાનો પણ એ જે પ્રકરણ છે એમાં મેં આખી વાત બી સાંભળી અને એમાં તમે તમારી વાત સાચી છે તમને ન્યાય મળે એની માટે અમારે કામ બી કરવાનું છે અને જો આવું કોઈ અમારા વાળા કર્યું હશે રજૂઆત ના કટ્ટરવાદી નેતા છે મોટા મોટા નેતાઓ બરાબર છે પેલા ભીમસિંહ તળવી ની ગયા વર્ષે પાંચ બોટો ચાલતી હતી અમારા ગામમાં સત્યાવીસ હજાર પાંચસો એને કેશ લીધા રોકડા બરાબર છે આજે દર્શના બેન ને બધા ઇન્વોલ્વ છે અંદર આમાં તો અમારે કોનું સાંભળવાનું અમે લોકોના વોટ આજે અમારો તાલુકા તાલુકાનો વ્યક્તિ અમે ચૂંટાઈ અમે એને ચૂંટાયો છે અહિયાં બીજા બરાબર છે એ ચૂંટાયો કુશન કાલે રૂબરૂ આવ્યો હતો બધાને લઈને બધી રજૂઆત બી મેં સાંભળી અને તમે પૂછ્યું એ લોકો બેઠા મારી ઓફિસ ને મેં એમની રૂબરૂ જેને વાત કરો નહીં એ બી બધી જગ્યાએ વાત કરી છે

અમે કઈ બીજા જેવા માણસો થોડા છે કે કુદી કઈ દેડકા જેમ બીજે કુદી જતા રેવાના છે બરાબર છે આજે અમારે તમે નઈ કે અમે કોને કેવાના છે ના તમારી વાત સાચી છે અને આપડે એમાં પોજિટિવ જ કરવાનું આપડા સ્થાનિક લોકો ની તમારા બધા ની બોટ લાગે એમાં મને બી રસ છે મારી વાત અરે ના ના કશું છે નહીં કોઈ વસ્તુ કોઈ સાંભળતું નહીં વાત સાંભળો બરાબર છે અમે કેટલા ધક્કા ખાય છે કોઈ કામ નહીં સાંભળતું અમને કોઈ જોયવા જ નહીં બરાબર વર્ષો થી અમે દોડીએ છે કાલે આયા તા એ લોકો મારી પાહે તમે એમને પૂછજો મેં એમનું જે જે વાત કરવાની છે બધી guideline બી આપી ને મારે જે વાત કરવાની છે એ બી વાત કરી ગામ માં કુદીને કે વાહ વાહ આ સાંભળો આ ગામ વાળા ની વાતો સાંભળો હું કે છે ભરત હેલો ભરત ગામ માં ચોખ્ખું જ કે છે એમએલએ તમે જેટલું કુચો ન્યૂઝ માં આપશો આવેદનો કરશો કશું કઈ ફરક નહીં પડવાનો એમએલએ અમારા જોડે છે

કોઈ અંદર બધા એવા ના હોય બધા ના હોય ના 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 તમે આ રીતે અમારી જોડે વાત કરો ને એટલે કેવાનો મતલબ એ કે તમે બી આમાં ઇન્વોલ્વ છો વાત સાંભળો બરાબર ના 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 તમે તમારે તમે તમે ગરમ કમ કમ થઈ ગયા તમે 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 અમે રજુ વાત કરીએ છીએ વાત સાંભળો અમારે મેં કોઈ આટલા બધા વોટરો છે બીજેપી ના બરાબર છે ને બધા કટ્ટરવાદી છે બધા જાણે છે કે બીજેપી કટ્ટરવાદી નું ગામ છે રેંગન બરાબર છે આજે મેં તમને રજૂ વાત કરો તમે ગરમ કમ કમ થઈ જાવ છો એટલી વાત ગરમ નહીં તો લા ભાઈ મેં ખાલી કહું તમે કે ગઈકાલે મારી મારી ઓફિસ આયા હતા મેં વાત સાંભળી મેં ડીડીઓ સાહેબને રજૂ વાત કરી છે મેં કલેક્ટર સાહેબને રજૂ વાત કરી છે આવતા તો આવતા વર્ષથી અમે ભાજપ કોઈ કે વાત તો આવતા ઇલેક્શનમાં જો આવું ચાલતું રહેશે ને કોઈ એવું અમતો હશે કે ભાઈ અમે જે કરીશું એ થશે તો જો કોઈની તાકાત હોય ને તો ગામમાં પછી પગ મૂકી શકે અમારા રેંગણમાં બરાબર બરાબર ભાજપ નો માણસ છે મારી વાત સાંભળો ગઈકાલે કિશનભાઈ ને બધા આયા તા મારી પાસે ને મેં એમની બધી રજૂઆત કરી અને તમે ખાચા છો એ બી મને ખબર છે તમારા ટેન્ડરની અંદર તમે જે ડોક્યુમેન્ટ માંગ્યા તે તમે અપલોડ કર્યા જે બી એને મને આખા બધા બતાવ્યા અને પેલા લોકો પાસે ડોક્યુમેન્ટ નહીં છતાં એમનું મંજૂર કરે છે એ બી મેં જોયું તમારી જોડે અન્ય નહીં થાય તમે એની ચિંતા ના કરો ના પણ એવું એવું ચાલે નહીં અમારે કઈ રીતે વિશ્વાસ કરવાનો અમે બધી રજૂઆત કરી હતી કે ભાઈ પેલા ખોટી રીતે ટેન્ડર એ લોકોએ પાસ કર્યા છે બરાબર છે બેસવાનો મારી વાત સાંભળો અજીતભાઈ આ વિષય કાલે જ મારી પાસે આવ્યો છે

જો એમને ભીખ ની જરૂર હોય તો આપવા તૈયાર છે અમે બોલો બરાબર છે ના ના હવે કઈ થી ના બોલાય હવે અમારે કોની જોડે જવાનું તે મને કહો બરાબર છે આ લોકો અમારા જોડે વિરોધ કરે છે કે ભાઈ તને તને તમે આગેવાનો થઈને તમારે જોઈને અમે તમારી પાછળ ચાલીને લોકોને વોટ આપીએ છીએ બીજેપી ને આગળ એ કરીએ છીએ બરાબર છે આ લોકો કેટલા દિવસથી મને કહે છે કે ભાઈ આમન ના થતું હોય તો આપડે ચૈતન ને બોલાવીએ ને એમ કરીએ મેં બધાને રોકી રાખું છું હવે મારે મારે શું કરવાનું તે મને બરાબર છે

બરાબર છે મારી વાત સાંભળો તમે જયારે હોય ત્યારે ત્યાં અમે તે દિવસ આવેદન આપવા ગયા તો ત્યાં દર્શના બેન તે નહીં મળતા પેલા ભીમસિંગ તડીને તે દિવસ ફોન કર્યો અમે તાકે અમે બાર છે ને એમના પીએ એવું કે કે એ તો અહીંયા કસે ગયા છે ને એ કે અમે બાર છે તો હવે અમારે અમારે એમને કરવા વોટ હાલવાના ટાઈમ અમે વોટ આપીએ એમને બરાબર છે આજે અમારે હોદવાના એમને બધોને આ ગામ વાળા હું બધા જ એવું કે આવનારા ઇલેક્શન માં બીજેપી નો એક બી નેતા કોઈ જોવે ના રે આ ગામ માં તમારી જ ચાલશે એ તો કરવી જ પડશે નહીં બેઠા છો આવી રીતના તમે ના કઈથી ના થાય આપડે અત્યારે બધા જોડે ના કોઈને એવું બધું થોડું હોય ના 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 અમે તો કહીએ છીએ કોઈની તાકાત હોય તો આવે પછી ગામમાં

એમને શરમ આવી જોય આ બીજેપી ના નેતાઓ ને તમે ચિંતા ના કરશો મને એક બે દિવસ આપો આપડે એનો રસ્તો કાઢી દઈશું ના એવું નહિ વાત સાંભળો મેં તો એવું કવ છું કે હજુ બીજો એક દિવસ બગાડ દઈએ ને જેટલા ભી નેતા છે ને બીજેપી ના ખર્ચો અમારા તરફ થી કરીશું અને બધા ને બંગડીયો પેરાવીએ અમે એક સમૂહ માં ના ના આવેદનો પર આવેદનો આપ્યો તો જો અમારી જોડ બી એટલી તાકાત છે ભાઈઓ હોય ને ભાઈઓ હોય ને તો તમે સાંભળો આજે તમે અમારી પર ગરમ થઈને વાત કરો એટલે તમે બી અમારે ઇન્વોલ્વ હોય ને તો જ આવું કરતા હોય

હવે અમારે શું કરવાનું તે મને કહો બરાબર છે આ ગામ તમે વાત સાંભળો આ બધા હું કહેવા માંગે ના ના એ તો સાંભળવું જ પડશે એટલો બધો અભિમાન રાખતા હોય ને કોઈ બી નેતા તો અભિમાન ઉતારવાનું અમે બી રાખીએ છીએ બરાબર છે અભિમાન જો કોઈ રાખતો હોય ને કોઈ નેટવર્ક ગામમાં જોવે કઈ નઈ જો વાત કરવાની હવે બેકાર છે આ લોકો જોડે કઈ વાત કરવાની જરૂર છે નહી બરાબર છે હવે તમે ખાલી કહી દેજો કે કોઈ બી કોઈ બી વ્યક્તિ હોય ને ખાલી બીજેપી નો વોટ લેવા ગામમાં આવી શકે

આક્રોશમાં ગુસ્સામાં બોલાઈ ગયું જે બી કંઈ બોલવાનું હતું જે બરાબર ને તો એવો કંઈ બોલવાનો તો એ નહોતો ઈરાદો અમારો પણ હવે ગુસ્સો એટલો હતો કે કામ અમારા થતા નહોતા એટલે પછી આક્રોશમાં બોલાઈ ગયું તો નીલભાઈને પછી રજૂઆત કરતા ગામ લોકોએ કે ભાઈ આ રીતે ખોટી રીતે ટેન્ડર પાસ કરેલું છે અને ટેન્ડર રદ થવું જોઈએ નવેસરથી ટેન્ડર બહાર પડવું જોઈએ તો નીલભાઈએ જે બી કંઈ યોગ્ય અધિકારીઓ ડીડીઓ સાહેબને વાત કરીને આજે અમને બોલાયા હતા ઓફિસમાં ડીડીઓ સાહેબની ઓફિસ પર તો ડીડીઓ સાહેબે અમને આશ્વાસન આપ્યું છે એ બદલ નીલભાઈનો ખૂબ ખૂબ આભાર